હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો મિત્રો. જય મોગલ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે છે ને આપણે રિક્ષામાં વ્લોગ શૂટ કરવાનો છે. તો હું ને આ ભાઈબંધ છે બે જઈએ છીએ રિક્ષાની. ક્યાં જઈએ હમણાં કહું તમને આગળ. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. નવો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આગળ.
આવી ગયું છે મારો બધા તો આપણે કઈ ફોર વ્હીલ માં બેઠા, રિક્ષામાં બેઠા.
તે રિક્ષામાં બેઠા શું થઈ ગયું? એટીએમ શરૂ કરાવવાનું છે કે બીજું કઈ? એટીએમ
એટીએમ માં જોઈ લે, એટીએમ રૂપિયા ઉપાડવા, રૂપિયા
કેટલા
પચાસ હજાર,
કેટલા ઉપાડવાના છે?
પચાસ હજાર, પચાસ હજાર.
હા
માલ હે તો મોહબ્બત હે.
ભાઈ ભાઈ, તો આ જો બીડી પીવે છે.
હાય બા, પ્રસાદ ની બીડી, કોકા કોલા, ઇંગ્લિશ રાખ સોથામાં લા સોથામાં. હા
હા, આમાં મારે ગરીબ મારવું પડે એની કરતા બીજો બોલાય. તો મિત્રો, જો જવું છે એટીએમ માં, પૈસા ઉપાડવાના છે, તો એટીએમ શરૂ કરવાનું છે. બતાવો તમને એટીએમ. વરસાદ શરૂ છે કા?
એ અમે યાર આ ભાઈ દોસ્તો મેળ અમે પપ્પા ફોર તો મારે હતી.
હા,
હા, ક્યાં ફરવા ગયો તો કે નક્કી જ નહીં હો.
હમ હમ
હલો, સુરત ફરવા, સુરત સુરત.
ભાઈ ભાઈ, તો મિત્રો જવું છે.
આ રિક્ષા મારા થડ કકડા રાખે કા
આપણી પાસે ફોર વ્હીલ નથી ને,
તને મારા ઘરે ખબરી નહીં
ઘેરે છે ને, અહીંયા નથી ને, અહીંયા હોય તો થાય.
હોય તો વાય મારા મહિલાના સબ પતી ગયા. હે,
એની જિંદગી હવે તૂટી ગઈ, શું કરવું મારે?
આપણે હેલ પાર્ટનરમાં બે રિક્ષા લઈ લઈ અને ભાડે આપી દઈએ.
હા,
આખો મહિને આપણે ખાલી પંદર પંદર રૂપિયા આપી દેવા.
હજી તો એવા દી નહીં આવ્યા રિક્ષા લેવાના.
અરે આપણે નહીં હાંકવાની, ડ્રાઈવર જ આવે.
તો માવો
અમને ને તમને ગોરી મળવાને આવતા, તમારા વિના અમે ઝૂરી ઝૂરી મરતા.
માવો બને, માવો બને.
ઓય બાબા, ઓય બાબા,
સબસ્ક્રાઇબ કરી નાખજો એમ તો, સબસ્ક્રાઇબ કરી નાખ.
સબસ્ક્રાઇબ કરજો મારા વાલા. તો મૂકો નો લોયલા.
હા,
અરે બાદલ બોલ્યો.
તારો જીવ જાય મારો, જા જા ને રૂપિયા
ભાઈ ભાઈ
બરોડા બરોડા.
એટલે તો જો ફેમિલી આવી ગયો છે બરોડા પ્રેસ્ટેજ. જો તમને બતાવો થોડો સુરતનો નજારો. વરસાદ શરૂ છે અત્યારે અને હું આવ્યો છું એક એટીએમ કાર્ડ શરૂ કરવા ભાઈબંધ.
કરવા આવ્યા એ કે
તો મિત્ર આવી જશે એટીએમ, એને હવે અહીંયા કરવાનું છે આપણે એટીએમ શરૂ. હમ તો જો આમાં એટીએમ આપણે નાખી દેવું અને હવે ભાષા હિન્દી જ રાખે ને આપણે.
Transactions, only one person is permitted inside the A T M premises at a time.
pin પરિવર્તન, શેષ પૂછપરછ, નકદી નિકાસ, પિન પરિવર્તન, Press here to continue.
Others are kindly requested to wait outside until your turn. Thank you for your cooperation.
કેમ છે એવું નહીં?
કે નાખ ચાલો
આપકો ઓર અધિક સમય ચાહીએ? હા, કોપી આપની પિન સંખ્યા.
એમ કે તો જ ચાલુ થતું
એવું થોડું હોય.
લે હું
વરસાદ થોડો થોડો રહી ગયો છે અને અમે પેલા ગયા હતા ઇન્ડિયન બેંકમાં ગયા હતા, તો ના કાંઈ એટીએમ શરૂ થયું નહીં. હવે જાય છે બેંક ઓફ ઇન્ડિયામાં. અમે ગયા એટીએમ હતું ઇન્ડિયા બેંકનું, અમારે એમ કે આ બેંક ઓફ ઇન્ડિયાનું છે. હા જો સુરતનો નજારો ખાલી તમે. તો મિત્રો અમે ગયા હતા એટીએમ મશીન ગોતવા, પણ ક્યાંય મળ્યું નહીં.
રેડ્યું નહીં ભાઈ, વહી આવ્યા પાછા.
આ તો હેરાન થઈ ગયા બહુ. ક્યારના ગોતા હતા ત્રણ વાગ્યાના, પણ કાંઈ મશીન જડ્યું નહીં. હવે કાલે કરાવી નાખશે પિન જનરેટ. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ને જો તમને બતાવું થોડોક સુરતનો પાત્રનો નજારો. રિક્ષામાં આવ્યા ભાઈ, તો મેપમાં જોતા જોતા આવ્યા હતા પણ કાંઈ મળ્યું નહીં. હવે વ્યા જઈ રૂમે. અત્યારે જવાનું છે હમણાં આગળ ઓફિસે. અત્યારે ઓફિસે જવાનું છે એટલે હવે આવશે પાછા કાલે. આ જો સુરતનો નજારો અત્યારે ચોમાસાનો બહુ મસ્ત છે. હા હા હા, આ જો સુરતના રસ્તા.
બહુ મજા આવે સુરતમાં. તો મિત્ર, આજે તો બહુ હેરાન થઈ ગયા, પણ એટીએમ મળ્યું નહીં. અને અમારું કામ જે કરવાનું હતું એ આજે થયું નહીં. તો આજે તો ભાઈ બહુ હેરાન થઈ ગયા.
આજે આપણે ખાવાના છીએ પાણીપુરી.
પાણીપુરી ખાવા આવી ગયા છે.
જેમ મને નાની પૂરી દઈએ ભાઈ. અને તીખી મીડિયમ.
હેલો, તો મિત્રો જો પાણીપુરી ખાઈને હવે આજે મોડું થઈ ગયું એટલે રૂમે નથી જવાનું ને આપણે જવાનું છે ઓફિસે. તો હાલો ઓફિસે જઈને મળીએ. હેલો ફેમિલી, તો જો આવી ગયો છું ઓફિસે અને આજે ભૂખ લાગી છે વહેલા હે, તો આજે આપણે ખાઈ લેવું. નવ સાડા કેટલા સાડા નવ સાડા નવ થઈ ગયા છે અને અમે બે ગયા જમવા. તો જમવામાં જો મંચુરિયન છે, પછી બટેટા ભૂંગળા છે. અને મિત્ર, આજે થોડો કામમાં હતો અને રિક્ષામાં હતો એટલે કાંઈ બહુ સરખો વોઇસ આવેલો છે નહીં. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખાઈ લઈએ હવે થોડુંક. હેલો ફેમિલી, તો જો અત્યારે વાગી ગયા છે ત્રણ. કાલે આપણે બે વાગે હીરા પૂરા થઈ ગયા હતા ને આજે ત્રણ ત્રણ વાગે હીરા પૂરા થઈ ગયા છે. તો હમણાં થોડીક મંદી છે, તો હીરાનું કંઈ નક્કી ન હોય, નકર તો ફૂલ નાઇટ જ હોય કે અમે બેહવાનું, પણ હમણાં મંદી છે હીરામાં થોડીક, તો ક્યારે પૂરા થઈ જાય કંઈ નક્કી ન હોય. જેટલા હીરા હોય એટલે કાપી નાખો, ગાયે ગા આવીને ઉતાવળ રાખો એટલે કપાઈ જાય છે હીરા. તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મારી ઇન્સ્ટાની લિંક આપેલી છે, તો એમાં આટો મારતા આવજો, તમને એમાં મજા બહુ જ આવશે. એમાંય ફની વીડિયો મૂકું છું, તો મિત્રો એમાંય ફોલો કરતા આવજો અને સપોર્ટ કરજો થોડો. અને યુટ્યુબમાં નવા હો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો કરી નાખજો. અને ત્રણ વાગી જશે ને હવે આપણે હુઈ જવાનું છે. સવારમાં સાત વાગે જાગી ને શેઠ આવે એટલે હીરા જમા કરાવીને હુઈ જવાનું છે રૂમે. હેલો મિત્રો, તો જો આજે સવારમાં આવીને હોઈ ગયો હતો ને અત્યારે જાગ્યો છું, સાડા પાંચ થઈ ગયા છે. તો આપણે આજના વ્લોગને અહીંયા એન્ડ આપી દેવું. તો મિત્રો, વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.